તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. દિવાળી પછી એક પાછમનો બ્લોગ તમે આગળનો જોઈ લીધો અને પાછા આવી ગયા છે ગામડે મજૂર લઈ. જો ને માથે ટાંકો સડાવ્યો હે વિશાલભાઈ, વિશાલભાઈ ટાઈટ લાગે છે.
ને હવે ગરમી થાય, હમણાં કાઢ નાખું ભાઈ.
અને મિત્રો હજી પાણા વીણવાના જ છે. પાણા વીણવાના ટ્રેક્ટર પાછું રાખી દીધું છે. ટ્રેક્ટર છે ને રાખી દીધું એટલે મજૂર આવ્યા છે ને મજૂર પેલા ખાવા બેઠા. જો ટ્રેક્ટર આવી ગયું, મજૂરે આવી ગયા, આપણે જ લઈ આવ્યા છીએ. મજૂર અત્યારે છે ને ભાઈ પેલા સ્ટાર્ટિંગમાં જમવા બેઠા છે. પેલા રોટલો ખાઈને પછી પાણા ભરશે. હજી કેટલા ટ્રેક્ટર થાય એનું કઈ નક્કી નથી થતું. વિશાલ, કેટલા ટ્રેક્ટર થાય હજી?
બસ હજી દસ વીસ.
આજનો દી છેલ્લો દી હે ભાઈ પાણા વીણવાનો.
હા, બે પાંચ.
પચાસ ટ્રેક્ટર પાણા હે ને નાખી દીધા કાઢીને. હવે આ છેલ્લો દી હે, આજ જેટલા પાણા વીણાય ને એટલા વીણી અને જવા દઈ અને કાલથી પછી વાવેતર થાય. તો હવે આ ટાંકો છોડવાનો હે, ટાંકો છોડ નાખીએ અને આપણે જઈએ ઘેરે, પેલા ચા બનાવી આવીએ.
Two thousand years later.
તો મિત્રો ચા હે ને હું ઘેરે જઈને બનાવી આવ્યો, થર્મોસ ભરી આવ્યો હું. અને જો એક ટ્રેક્ટર તો ભરીને નાખી દીધું હે.
આજે તો નાખવાનું બાકી છે આમાં હજી.
તારે પીવો ચા? તારે ચા પીવો છે?
હા, મારે તો ચા પીવી પડે ને મને.
હાલો તો તમે ચા ભરો કે હું ભરું?
તમે ભરો, મારે તો પિયલ ધરવી છે.
હાલો અમે ભરું. બરોબર હાલો. તો મિત્રો આપણે હે ને મજૂરને બધાને ચા પાઈ અને આપણે આવી ગયા કાકાની જમીન જોવા. હું આવ્યો, હું ને કાકા બે જમીન જોવા આવ્યો. કે આપણે હે ને જમીન પેલા જોતા હોય. હું આ બાજુ કંઈ આવ્યો નતો, ડુંગરની ઓલી બાજુ આપણી જમીનથી બે ત્રણ જમીન છેટી. મેં કીધું જોઈ લઈ. તો એને હે ને છવડા મારી દીધા હે ને, પાણા નીકળ્યા આપણા કરતા જાજીના. આમાં તમને છે ને આપણા કરતા સારી જમીન દેખાતી છે કે કારી જમીન છે, પણ પાણા જાજ્યા છે આમાં આપણા કરતા જાજીના. મિત્રો આપણે તો ઓછા પાણા, પચાસ સાઠ ટ્રેક્ટર છે ને, આમાં તો લગભગ સો ટ્રેક્ટર જેટલા પાણા થાય. તો તમને આ મજા તો નહીં આવતી હોય, મને ખબર પડી ગઈ કે તમે જમીનનું ના કામના બ્લોકમાં જોવો તમને મજા નથી આવતી, તોય તમે જોઈ રાખો.
बड़ा हरामी हो बेटा।
મિત્રો નવું દેખાતું હોય ને તો કહી દઈએ શું દેખાય, મને તો આમાં ખબર પડી ગઈ.
પાંત્રીસ ચાલીસ છે અને અહીંયા જીરું વાવું છે.
અને અહીંયા અમારે જીરું વાવવું ભાઈ, પાંત્રીસ ચાલીસ જેટલા છે અને આમાં જીરું વાવવું છે. હવે કેવું થાય તમે જોજો આમાં. તો ફાઇનલ મિત્રો આપણે છે ને કાકાનું જમીન જોઈએ અને આપણી જમીનમાં આવી ગયા છે ને. આપણી જમીન તમે જોઈએ કેટલાય બ્લોગમાં જોઈએ ભાઈ, મને ખબર છે. હવે જો પાછા ક્યાંક ક્યાંક સવડા મેરે ને એવડા કેવડા જ નીકળ્યા. જો બે બે ત્રણ જણાથી તો ઉપડે નહીં, કાયદેસર ઘણો મારવા પડે, ભાંગીને પછી ટ્રેક્ટરમાં ભરાય ભાઈ, તાહુથી તો ઉપડે એમ નથી. અને આ બાવર તો આ છે ને કાયમી માટે રહી ગયો. ગોળિયા બોળિયા બાંધી દીધા હે, પાણીના કેનિયા પડ્યા છે અહીંયા. અને મજૂરમાં જો ને પાણા વીણે છે, વીણતા જાય અને ભેગા ટ્રેક્ટરે ભરતા જાય. અને આ બાજુ મોટા મોટા પાસા બીજા એટલામાં પાણા નીકળ્યા છે. એમ તો પાણાના ઢીગલા તો ઘણા કર્યા છે, ઝીણા ઝીણા થયા, પેલા જે એટલા નથી. પેલા તો હે ટ્રેક્ટર ટ્રેક્ટરના ઢીગલા થયા હતા, અટાણે એટલું કાંઈ નથી. એમ તો માથી સવારે ચાલુ કર્યું હતું, શેઠ ઉપર સુધી છે ને પાણા ભરી લીધા અને વીણી હોજ લીધા છે. ટ્રેક્ટર છે ને આજ પહેલા તો આપણે વિશાલભાઈ ડ્રાઈવર છે.
આવડી ગયા છે લગભગ તો, મેળે આવી ગયું છે.
Two thousand years later.
મિત્રો, અમે ટ્રેક્ટર નો ફેરો ભરીને કમ્પ્લીટ નાખી આવ્યા છીએ અને હવે જઈ છીએ પાછા ભરવા. અને અમારા હરુભાઈ કોઈ દી ટ્રેક્ટર હાંક્યું નથી ને પેલી ફેર હાંકવા ચડ્યા છે કે મારે હાંકવું છે એમ તો હાંકો.
આમાં ક્યાંય અડે એમ તો છે નહીં, ગમે ત્યાં જાય હાયલું જ જાય આગળ.
ધમ ચાલે, ધમ ચાલે, ધમ. લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, ફોલો.
સબસ્ક્રાઇબ કરતા તો આવડતું નહીં હોય, મને ખબર છે, નકર તો તમે કરી દીધું. બોલી નાખો. ભાઈ બે ગયા છે અને અમારી દામરી વીણે છે. બતાવો અમારી દામરીને. વાવ, સો બ્યુટીફુલ. તો મિત્રો, મેં પગ માથે પગ ચડાવી દીધા અને હું બની ગયો પુષ્પા ભાવ. और हम यहाँ पे भाठा वीणने आए हैं। और हाँ, इसको भाठा बोलते हैं।
ભાઠા.
ये किसकी भाषा है वो हमारी दामरी बोलेगी। भाठा किसको बोलते हैं? તમારી સાઈડ ભાઠા હે?
ઉડીસા ભાષા, ઉડીસા ભાષા બોલતા હે.
આને શું કહેવાય? આને શું કહેવાય?
આમાં પાણા ભડકો કેવા ભડકો.
મિત્રો, પાઠા કે એને અને આપણે પાણો કે. પાઠો કઈ ભાષા કહેવાય?
હાલે ભાઠા.
હાલે આ અમારે છે ને આ ભાટા જ કે છે આને, એ પાણા નથી કેતા અમારે, ભડકા કીએ ભડકા.
તો ભડકા કઈ
હા,
ભડકા.
ભાષા કહેવાય?
આ ભાષા કઈ કહેવાય?
એ ઉડીસા ભાષા.
ઉડીસા.
ઉડીસા ભાષા. એટલે હું તો ગુજરાતમાં જ બોલાય ને.
ઉડી બાબા, ઉડી બાબા વાલી ભાષા.
ઉડી બાબા વાલી, ઉડી બાબા है वो।
આ એક ફેરો હું કરી એવો ટ્રેક્ટર નો ડ્રાઈવર બની ગયો. હેઠો ઉતર હવે.
मैं ड्राइवर बन के यहाँ पे बैठा हूँ और मेरे लिए जाओ चाय कॉफी के चा, चाय कॉफी का इंतजाम करो।
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો મિત્રો, અત્યારે છે ને વાગવામાં એક થઈ ગયું ને છેલ્લું ટ્રેક્ટર છે ને એ પપ્પા ભરે છે, એટલે હવે થોડુંક જ બાકી ભરાવા આવ્યું છે, એ ભરાઈ જાય ને એટલે એ હેઠે નાખીને પછી અહીંયા આવે. અને આપણે મિત્રો આ પાણીના કેલબા જો ને વિશાલભાઈ છે ને લઈને જાય છે ને એ ભરવા જવાના છે. આપણે સીધા જાય છે ભરવા. હવે ક્યાં જવાનું છે એ તમે જોયું નહીં હોય ને, મેં જોયું નથી ને વિશાલભાઈ ગયા હતા એને ખબર છે ક્યાં જવાનું છે. હવે હે ને રિક્ષા લઈને જવાનું છે. રિક્ષા તમે જોયો ટાંકો હે માથે ચોર્યો.
Two thousand years later.
તો મિત્રો, અમે હે ને ઘેરે પેલા ટાંકો ઉતારી આવ્યા, ટાંકો ઉતારી અને સીધા પાણીના ટાંકે આવી ગયા છીએ.
પાણીની ટાંકે આવી ગયા છે. પાણીની ટાંકે આવીને સીધું છે ને બેરલ આપણે ભરવા મૂકી દીધું હે. હવે ભરાઈ જાય ને એટલી વાર છે. હવે ભરાઈ જાય ને એટલે સીધા વહી જાય વાડીએ ને ખાઈ લે ભાઈ, ખાધું નથી હજી.
Two thousand years later.
તો મિત્રો, ખાઈને પાછા ઊભા થઈ ગયા છે, વગુમ થઈ ગયા છે અઢી, અને બધા પાણા વીણે હો, અટાણે વીણીને કરે છે ઢેગલીઓ. જો અટાણે હવે ટ્રેક્ટર ભરતા નથી અને પવન મસ્તીનું આવે છે અને છોકરા છે ને એ લૂડો રમે બધા હપે મળી. અને આપણે મિત્રો હવે હે ને પાણા વીણવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. વિશાલભાઈ ટ્રેક્ટરમાં ચડી ગયા જો ને વાં. મિત્રો, અમારી જમીનમાં ભાઈ મોદી સાહેબે ઘુમરા મારવા આવે, તમારે જોવું છે? જો જો દેખાય ઉપર છે ક્યાંય. જો એક અહીંયા ને એક વાહે, બે બે આઈલા જાય. જો
મિત્રો, હું અહીંયા આવીને પાણા વીણવા લાગ્યો. વીણવા વીણતો પછી હું થાકવા લાગ્યો, થાકવા લાગ્યો એટલે સીધો ટ્રેક્ટર માથે બેહવા લાગ્યો ને હવે હું નિરાંતે પછી વીણવા લાગીશ.
આ લોકો વીણવા લાગ્યા છે ને હવે પાણી આવી ગયું છે તો એ બધા પીવા લાગ્યા છે ને મને એને જોઈને મને તરસ લાગવા લાગી, તો હું હવે પાણી બાણી પીને ફાંકી ખાવા લાગીશ ને પછી પાણા વીણવા લાગીશ. તો તમે ત્યાં સુધી જોઈએ રાખીશ, લાઈક કરી દેજો, મજા આવશે. મેં પાણી તો પી લીધું, પછી મને શાનું યાદ આવ્યું, શાનું યાદ આવ્યું ને એટલે આપણે છે ને ગાડી તો છે નહીં, હવે રિક્ષો લઈને જવાનું છે આપણે ગામમાં ચા લેવા. મિત્રો ગાડીનો મેળ આવી ગયો, તો હવે જાય મિત્રો ફટાફટ દુકાને તૈયાર ચા લેતા આવીએ. મિત્રો હું ચા લઈને આવી ગયો ને ટ્રેક્ટર અહીં પાસે પહોંચી ગયો. આ આપણો ચા,
Two thousand years later.
ચા પાણી પી અને પછી એક ટ્રેક્ટર ભરી દીધું અને એ ઓલા હેઠે નાખવા ગયો વિશાલ, જોક ને વાં શેઠ, અને પાણા હે ને અહીંથી વીણીને નાખે છે. હવે હે ને જાજુ બાકી નથી, હવે થોડુંક જ બાકી છે. અને હું આવ્યો આપણા રિસ્કા પાસે ફાકી બનાવી છે ભાઈ, ફાકી આપણી આગળ હે નહીં, તો પેલા ફાકી બનાવી લે ને પછી પાછા જાહું. હવે તો પાંચ વાગી ગયા, હવે કલાક જ છે. ફાકી બનાવી લીધી ને પાણી પી લીધું બધે હવે. અને આ સેલું ટ્રેક્ટર ભરાય છે ભાઈ, હવે કઈ ભરાય બધા જો હવે આ એ થાયકા છે લગભગ તો કોઈને દાન જ નથી હરખાઈ, નકર હું પંદર મિનિટ વીસ મિનિટમાં ટ્રેક્ટર ભરાઈ જવું જોઈએ એને બદલે હે ને ધીમે ધીમે ભરાય છે હવે. જો હાલો ઝડપ કરો હાલો, એ કે ડ્રાઈવર અહીંયા બધા ડ્રાઈવર જ છે, અમને નહીં આવડે ભાઈ. જોયું હતું ને તમે, અમે આપ્યું ભાઈ. અને પછી એક હજી તો સુરજ દેખાય છે, પાણા પડી જાય છે. કારણ સાચું કહેજો, કોમેન્ટમાં કહેજો કેવું મોટું થઈ ગયું છે,
હજી આના પછી ત્રણ ભરવા કેનું
દેખાતું નથી, આખું જ દેખાય, આખું ધોરી, એટલે સમજી ગયા છે બધા. હમ ધૂળ ક્યાં ઉડે છે? ગલાલ હે, જો ઓલો સાચું બોલી ગયો, પાવડર ઉડે. હા કારો પાવડર. તો શું કયો દામરાભાઈ તમે?
ભાટા નાખો ને.
ભાટા બહુ ભાટા ભર્યા હો આજ તો.
આ મોટા મોટા નાખવા માંડવાનું, હું વિડીયો ઉતારવાનો હોય?
વિડીયો તો બનાવવો પડે ને ભાઈ. તું ઝડપ કર ભાઠા ભરવામાં, નકર તને ભાઠા જડશે હો.
ઓહો હો, પાઠા પર જાજા ભર્યા હો. એ પડ્યો.
અને આપણે હવે બેઠા હી ભાઈ હવે, અને આ બધા વીણે છે હવે, એને વીણવાનું ચાલુ જ રાખ્યું, પણ હું બેસી ગયો છું. તો હું આવ્યો કામે?
મોટો પાણો આવ્યો, પાછો ના આવે તો સારું.
હું એક ટ્રેક્ટર કે
મિત્રો હવે બસ હવે એટલું ઘણું ભરાઈ ગયું. અને આ હે ને ભાઈ આ જેવો પાણાનું કામ પૂરું થઈ ગયું, થોડાક રહી ગયા છે હજી. હવે વિશાલભાઈ હે ને મારા ભેગો બેસે અને હું હાકી, મને હે ને હાંકતા તો આવડતું નથી. હું કે વિશાલ?
આ શું કહેવાય કે ખબર નથી.
આને શું કહેવાય નહીં, જરાક મને કહેજો. ડુંગળી નથી રેડી. અને હું તારા ભેગો નહીં બેહું, મને તારા ઉપર જરાય વિશ્વાસ.
હાલો આવા દે નહીં.